જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મહિન્દ્રા પાંચસો પંચાણું લોડર જોઈ રહ્યા છો, તે ઋત્વિકભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે લોડરની કન્ડિશન જોઈ શકો છો. મહિન્દ્રા પાંચસો પંચાણું, company fitting engine, side gear, power steering, hydraulic complete, tyre સારા. લોડરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલ બે હજાર ચૌદ, power steering, side gear, owner બે, કિંમત ત્રણ લાખ. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ લોડર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ, તાલુકો જેતપુર અને ખજૂરી ગુંદાળા ગામે જોવા મળશે. લોડરના માલિક ઋત્વિકભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ઋત્વિકભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.